नमस्कार मित्रों लोकतंत्र ની હત્યા કરી ભારતીય જનતા પાર્ટી ની ગુજરાત સરકાર જેના વિધાનસભા માં ચર્ચા ના દિવસો બહુ ઓછા કરવા ક્યાં છે ચર્ચા ના દિવસો ઓછા કરવા માત્ર તળ દિવસ નું સેશન થયો પણ એના પછી પણ છેલ્લે દિવસ એક કેગનો રિપોર્ટ આપવામાં કે જે સરકારી સંસ્થાઓ ની કામગીરી નો વિશ્લેષણ કરે છે ઓડિટ કરે છે કે છે કે સરકારી સંસ્થાઓ સરકારી પૈસા ક્યારે રીતે વપરાય છે એની એને ફાયદો લોકોને કેમ થાય છે એમાં કેટલી ટ્રાન્સપેરન્સી પારદર્શિતા છે ખરા અર્થમાં સરકારમાં પૈસા જે જે મુદ્દાથી નાખવામાં આવ્યા શું એ થયું કે નહીં આ કેગનો રિપોર્ટ આવે છે પણ કેગની રિપોર્ટની ચર્ચા ન થાય એટલે વિધાનસભાના સત્રના છેલ્લા દિવસે આ મૂકવામાં આવે છે આવતા સત્રમાં ચર્ચા થતી નથી જે કમનસીબી આપણા બધા માટે છે પણ જે કેગનો રિપોર્ટ આયો કેવો ઇન્ટરેસ્ટિંગ છે આજની તારીખમાં 3732 3732 નો યુઝર સર્ટિફિકેટ એટલે જે ફંડ જે વિભાગને જે ખાતાને આપવામાં આવ્યો એને કામ ક્યાં વપરાયનો સર્ટિફિકેટ ના આપવાના કારણે આ 10448 કરોડ રૂપિયાનો ફંડ ક્યાં ગયો શું વપરાણો केने वापरे हो सू जे परपस थी आपा माई यो वापरा हो कोई माहिती सरकार पासे नथी थी ये माहिती कैगने पर आपा माई नथी थी आ कैगनो रिपोर्ट चे एज रीते गुजरात मा बार हजार करोड़ रुपिया बार हजार करोड़ रुपिया बसों ने बत्तर विभाग जुदा जुदा विभागों मा विधि योजनाओं मा आपवा पची पर आशुदी काम पूरा रथ्या कारण के ये डिले होना कारण है सरकारी बेदरकार ने कारण સમસર આયોજન ન કરવાના કારણે એ ઓવર બજેટ થઈ ગયા છે કે એનો એન્ડ પરિણામ નથી આવ્યો તો આ 12000 કરોડ કાના કેના ખર્ચે કેના પે ટેમન ટેક્સ ભરીએ છે સરકાર આતે વેળ ફી રહી છે એ જ રીતે સરકાર દ્વારા લગભગ 8000 કરોડ નો આ 8000 કરોડ રૂપિયા એ સરકાર પાસે અલગ અલગ વિભાગમાં આપવા มาયા હતા જે વિકાસના કામો થવાના હતા તમારા મારા બાળકોને સ્કૂલના ચોપડી લે દેવાના હતી તમારા સારા હેલ્થ સેન્ટર બનાવવાના હતા સારી સ્કૂલો બનાવવાની હતી હતી સારા સારા એસટી લાવવાની ફોરેસ્ટેશન કરોડ રૂપિયા જુદા વિભાગ જુદા જુદા સંસ્થાઓને જે તેને આપવામાં આવ્યા પે એનામાં કાંઈ નહિ નહીં પૈસા આઠ હજાર કરોડ રૂપિયા એમને પડ્યા રહી ગયા આ બધા આંકડા એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસનો નો કેગના રિપોર્ટ પ્રમાણે છે અહીંયા સુધી તો બરાબર છે તમને ખ્યાલ હશે બે હજાર ચૌદ માં મુખ્યમંત્રી બન્યા ત્યારે સૌથી પહેલા ભારત સરકારની સિત્તેર બે થી અઢી લાખ કરોડનો ડિવિડન્ડ આપતી દેશને એક કંપનીને વેચવાનું ચાલુ કર્યું અને હર વર્ષે દોઢ લાખથી બે લાખ કરોડની કંપનીઓ દિલ્હીમાં વેચી એ વેચી ડિસીઝ મેનેજમેન્ટના નામ પર વેચી એ પૈસા આયા એના સામે ગુજરાતમાં આજની તારીખમાં 125000 કરોડ રૂપિયા નો ઇન્વેસ્ટમેન્ટારી ગુજરાતની સરકારી કંપનીઓ સંસ્થાઓ વિભાગો અને નિગમ છે એ કેટલા રૂપિયા કમાઈ હાલે છે 98 કરોડ રૂપિયા એટલે 0.08% નો રીટર્ન છે 6.76% વ્યાજ ભરવા પછી પણ સામે આવક માત્ર 0.08% છે તો આ કેવો મેનેજમેન્ટ છે સરકાર આજ પર એવી કંપનીનો સુકામ પૈસા આપી રહી છે જો દિલ્હી માં એવી સરકારી કેન્દ્ર સરકાર ની કંપનીઓ ONGC, IOC, NTPC આવી કંપનીઓ નો LIC આવી કંપનીઓ સરકાર ડિસ ઇન્વેસ્ટ કરે છે એને વેચી રહી છે અને અહીંયા ગુજરાત માં જે લોસ કરી રહી કંપનીઓ છે જે કરોડો રૂપિયા નો લોસ કરી રહી છે ગુજરાત ના લોકો નો પૈસા મહેનત નો પૈસા વેસ જઈ રહ્યા છે એના એને બંધ નથી કરતી અહીંયા સુ ઇન્ટરેસ્ટ છે સરકાર ને અહીંયા સરકારી અધિકારીઓ સરકાર થી જોડાયેલા લોકો IAS અધિકારીઓ એ બધા ને આમાં કમિશન ખવા મળતું હોસે એના કોન્ટ્રાક્ટર સચવાય એના સપ્લાયર સચવાય એના પોતાના બીજા ઇન્ટરેસ્ટ સાચવાતા જેના કારણે આ લોસ કરતી કંપની સરકારી નિગમો ને પણ સરકાર ચાલુ રાખે છે અને દિલ્હીમાં આવક કરતી કંપની સૂત્રો સાથે કંપની આ દેશમાં વર્ષોથી ઊભી થયેલી એ કંપનીઓને આ ભાજપની દિલ્હીની સરકાર વેચી વેચીને અને પૈસા ભેગા કરે જે કમાઈ આપતી હતી એ કંપનીઓ વેચી રહ્યા છે અને જે વેચવાની કંપની છે એને સાચવી રહી છે તો ક્યાંક તમારા મારા જે મહેનતના પૈસા છે એ પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે સદુપયોગ નથી થઈ રહ્યો અને એના આલ્ટીમેટલીની પરિસ્થિતિ એ થાય છે કે તમારા અમારા જે મહેનતથી કમાયેલા પૈસા જે હર લેવલ પર ટેક્સ લાગે છે અને તમે હું નહીં મજૂર કરતો માણસ જે રોજ રમીન ખોદે છે એનો છોકરો પાંચ રૂપિયાની જાર પાર્લર અને બિસ્કિટ લાવે છે ને એમાં જીએસટી ભરે છે બધર ટેક્સના પૈસા આ રાજકીય અન અન અવળતના કારણે વ્યવસ્થા અનવળતના કારણે સરકારી મિસમેન કારણે વેળફાઈ રહ્યા છે સરકાર ઊભી રહી છે અમે તમે હું નથી કહેતા આવા આ કેગનો નો રિપોર્ટ કે છે જે કેગનો નો રિપોર્ટ સારા આખા ભારતે ભરોસો છે ને તમને મને પણ ભરોસો